નાસ્તો કરવા તો અહીંયા ઉભા રહ્યા છીએ ને કુંભણિયા ભજીયા બહુ ભાવે. હાલ આવી જાવ ભજીયા ખાવા. અહીંયા જો બધે કોટ લે છે, કોટ ને એવું બધું મળે અહીંયા પૃષ્ટિ Feshan. તો બહુ કોટ ગોઈતા અહીંયા પસંદ ન આવ્યો હોય કઈ કે જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે વાગી ગયા છે ભાઈ 9 અને આપણે જવાનું છે પુષ્ટિ ફાર્મ, પુષ્ટિ ફેશનમાં. તો અહીંયા છે ને ભાઈ કોટમાં, અહીંયા છે ને કોટ લેવા આપણે જવાનું છે અને આપણા એક મિત્ર છે ને એની સાથે આપણે જવાનું છે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહીજો અને અમે જઈ. અને છે ને એમ બેન અમારે જો સુઈ ગયા છે. અને આ જો તો હાલો અમે હું જાઉં છું પુષ્ટિ ફાર્મમાં હોય ને પુષ્ટિ ફેશનમાં. આ જો ઘોડિયું આમ લઈ લીધું અને સારું હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. અમે જઈએ હવે અને ત્યાં જઈને તમને બધું બતાવી શું મળે છે એવું બધું બતાવીશ તમને. તો તમે વિડીયોમાં રહી. છે ને રસ્તામાં જો આ ભાઈ આવી ગયા હતા અને અહીંયા છે ને નાસ્તો એ કે કરવો છે, તો નાસ્તો કરવા તો અહીંયા ઉભા રહ્યા છીએ ને કુંભણિયા ભજીયા લઈ લીધા છે. તો પછી આગળ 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 જવાનું છે આપણે અને ક્યાં જઈએ છીએ ને એ બધું કેવું તમને, તો વિડીયોમાં રહી ગયો ને ભાઈ. જો આ નાસ્તો કરવા બેઠી ગયા ને આ ભાઈ છે ને અહીંયા નાસ્તો કરાવ્યો છે આપણને. તો અહીંયા ભજીયા ને એવું છે. હા જો ભજીયા ને આ કાકાની દુકાન અહીં છે ને નાસ્તાની લારી છે, અહીંયા ભજીયા લઈ લીધા. ને આ ભાઈ કે ભજીયા ખાવા છે, બહુ ભાવે. હાલો આવી જાવ ભજીયા ખાવા. કા હાલો હાલો તો નાસ્તો કરી લઈએ પછી મળીએ. હવે આપણે નાસ્તો કરી લીધો છે ને હવે આપણે નીકળીએ. તો હવે જવું ને હવે. હાલો તો મિત્રો આપણે છે ને આવી ગયા છીએ પુષ્ટિ ફેશનમાં. જોઈ લો અહીંયા છે ને ભાઈ આવો રીતના છે અને આ છે પુષ્ટિ Feshan જો. તો હાલો હવે આપણે અંદર જઈ અને હું છે ને એ તમને બધું બતાવશું. તો કન્ટિન્યુ વિડીયો. મિત્રો આપણે આવી ગયા છીએ પુષ્ટિ ફેશનમાં અને અહીંયા જો નાના છોકરાઓના ઢીંગલા ને એવું છે. અહીંયા જો બધે કોટ લે છે, કોટ ને એવું બધું મળે અહીંયા પુષ્ટિ ફેશનમાં બધું મળી જાય. જો આ બાજુ હતા કાપડ મળે છે, અહીંયા ઢીંગલા એવું છે, ગોદડા ને એવું બધું મળે છે.
તો તમે પણ આવી જજો. હાલો હવે આપણે કોટ ને એવું જોઈ લઈએ.
તો આ છે ને જો ભાઈ ગોદડા છે અને ગોદડા છે સરસ મજાના, પણ જૂના ગોદડા હોય ને આ ભાઈને કોટ લેવાનો છે તો આપણે એની હારે આવી ગયા છીએ. બાકી અહીંયા તો બધું મળે છે, ગોદડા, કોટ, લેડીઝના કોટ જે લેવું હોય અને બ્લેઝર ને એવું બધું અહીંયા મળે છે. પણ ભાઈ છે ને જૂની વસ્તુ, આ તો ગોદડા કેવા છે સરસ મજાના, જુઓ બધા આમ વીઆઈપી ગોદડા. અને આ બાજુ આગળ છે ને ભાઈ લેડીઝના કોટને બધું મળે છે. ને આ ભાઈ જો કોટ ગોતે છે પણ એને કોટ પસંદ આવતો નથી, હવે ગોતે છે. હું તો ગોતવા પડે, બધે જૂના હોય કે નહીં એટલે. તો આમાં ભાઈ પસંદ આવી જાય તો લઈ લેવાનો, 350 રૂપિયા એક કોટના. બાકી આ બાજુ જો બધા ગોતતા જ હોય. જો ઓલી બાજુ બ્લેઝર ને એવું મળે છે. ના ભાઈ જો ખોલી નાખ્યું, હવે ખોલીને જોવે છે. જો આ નવા પેકિંગ બધા એવા હોય ને ઈ.
તો કોટ ને એવું બધું જોઈ લઈ પેલા અને પછી આપણે જઈ ઘર બાજુ. નહીં જો અહીં બહુ મોટી જગ્યા છે. પુષ્ટિ Feshan, પુષ્ટિ Feshan ને જો આ ભાઈને છે ને કોટ પસંદ નથી આવતો, બહુ કોટ ગોઈતા અહીંયા પસંદ ન આવ્યો એ કઈ કે જો જો આવો કોટ ગોઈતો પસંદ નથી આવતો એને. જો બાકી અહીંયા કેટલા માણસો બધા જો બધું લે છે બૈરાઓ. આ બાજુ બ્લેઝર ને એવું છે. આ બાજુ ઓલા ભાઈ જોવે છે ને બ્લેઝર. ફાર્મમાંથી વી બારા અને આ પુષ્ટિ ફાર્મ જો અહીંથી. આ ભાઈ કાંઈ ન લીધું ને ખોટા ખોટા લેવા. જો કેમ ન લીધું?
નો ધ્યાનમાં આવ્યું.
એવું છે,
ધ્યાનમાં આવે તો લેવાનું હોય, અહીં ક્યાં જોવાના પૈસા લે.
હા એ વાત છે. હા તો સારું હાલો હવે આપણે જવાનું છે સીધા ઘરે. ઘરે જઈને આ જો આ પુષ્ટિ ફાર્મ છે, અંદર જો બધા લે છે હજી. હા સારું હાલો હવે અહીંયા ફ્રીજ છે તો હવે પાણી પી લઈ. મિત્રો આપણે પુષ્ટિ ફાર્મ માંથી વહી આવ્યા ઘરે. અને ભાઈ પુષ્ટિ ફાર્મ કેવું, પુષ્ટિ Feshan હશે, સોરી, પુષ્ટિ Feshan કેવું લાગ્યું ને એ જરાક કોમેન્ટમાં કહી દેજો. તો વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરી. આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.